દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો તે બોટાદ જિલ્લાનું ગઢડા છે અને ગઢડાનો આ લોકમેળો છે. આ ધરાહાર લોકમેળો છે. આમાં નથી કોઈ વીમાનું કવચ કે નથી કોઈ પણ જાતનું સુવિધા, નથી ટોયલેટ બાથરૂમ કે નથી પાણીનું પરબ, કોઈ પણ વસ્તુની સુવિધા આ મેળામાં આપવામાં આવી નથી. અને પરાણે ધરાહાર કલેક્ટરમાં જાણવા મળ્યા મુજબ કલેક્ટરમાં લખીને આપ્યું છે આયોજકે કે જે પણ કાંઈ થશે, જે પણ કાંઈ દુર્ઘટના બનશે એની સંપૂર્ણ જવાબદારી અમારી આયોજકની છે. તો દોસ્તો, હવે પછી તમારે બધાને ગમે એને મેળો કરવો હોય એને છૂટ છે, કારણ કે તમે પણ જવાબદારી લઈને મેળો કરી શકશો. કારણ કે કલેક્ટર જો આવી રીતે જવાબદારી લઈ અને મેળો કરવા દેતા હોય તો પછી બધાને છૂટ જ આપવી પડે. તો કલેક્ટરમાં લખીને આપી દીધું છે આયોજકે કે જે કાંઈ દુર્ઘટના થાય એની સંપૂર્ણ જવાબદારી અમારી આયોજકની છે. તો હવે ગમે ત્યારે કોઈ પણ લોકો ગમે ત્યારે મેળો કરી શકશે, કારણ કે લખીને આપી દેવાનું, મંજૂરી લેવાની જરૂર નથી. તમારે લખીને આપી દેવાનું કે કોઈ પણ જાતની જવાબદારી અમારી છે, જે કાંઈ દુર્ઘટના થશે તો એ અમારી જવાબદારી છે, એવું ફક્ત લખીને આપી દો. એટલે તમારે કોઈ જાતની ચિંતા નહીં, ગમે ત્યાં મેળો કરી શકો ને ગમે ત્યારે મેળો કરી શકો. આની કોઈ કલેક્ટરને મંજૂરી આપવાની, કલેક્ટરની મંજૂરી લેવાની કોઈ જવાબદારી જરૂરી જ નથી, એવું હવે નક્કી થઈ ગયું બોટાદ જિલ્લામાં. કારણ કે આમાં સીધું છટ છે કે હવે આ રીતે સિલસિલો ચાલુ થયો તો હવે આ જ રીતે ગમે એ ગરીબ માણસ કે કોંગ્રેસનો માણસ કે આમ આદમી પાર્ટીનો માણસ આ રીતે મેળો કરશે તો ચાલશે ને કલેક્ટર સાહેબ? એટલે હવે ખરેખર આ રીતે અને પોલીસ સ્ટેશન લખી લખીને આપે છે અને ટપાલું મોકલાવે છે કે તમારો જવાબ લેવો જરૂરી છે. 10 તારીખે મેં આપ્યું છે અને 14 તારીખે મોકલે છે 5 વાગ્યે કે તમારો જવાબ લેવો જરૂરી છે. તો ખરેખર પોલીસ સૂતી છે, ઊંઘમાં છે. Botad Dastak news, LD Makwana, Botad.